બનાસકાંઠા જિલ્લાના પૂરગ્રસ્ત તાલુકાઓમાં રાહત સામગ્રી રવાના કરાવતા સમયે મંત્રી જગદીશ વિશ્વકર્માએ કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર સામે નિશાન તાકતા આકરા પ્રહાર કર્યા હતા. જો કે મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે એક બાજુ રાજ્ય સરકાર પૂરગ્રસ્ત વિસ્તારમાં રાહત અને બચાવની કામગીરી કરી રહી છે. બનાસ ડેરીના કર્મચારીઓનો એક દિવસનો પગાર અને વિધાનસભાના અધ્યક્ષ પગાર જમા કરાવી રાહત કીટ પહોંચાડી રહ્યા છે. ધારાસભ્યો, મંત્રીઓ, મુખ્યમંત્રી અસરગ્રસ્તોની વહારે આવી રહ્યા છે, ત્યારે બીજી બાજુ કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર કોંગ્રેસના અધિવેશનમાં વ્યસ્ત છે. તેઓ સોમનાથમાં કોંગ્રેસના કાર્યકરોને પાઠ ભણાવી રહ્યા છે. તેઓને જીતાડનાર પ્રજાજનો મુશ્કેલીમાં છે, ત્યારે આ દુઃખની ઘડીમાં પણ ગેનીબેન ઠાકોર ન ફરકતા મંત્રીજી એ સમગ્ર બાબતને દુઃખદ ગણાવી હતી.
બનાસ ડેરીના જેટલા પણ કર્મચારીઓના એક દિવસનો પગાર, અધ્યક્ષનો પણ એમનો પોતાનો પગાર, તમામે તમામ પગાર એમણે સરકારના રાહત ફંડમાં જમા કરાયો છે. બનાસ ડેરી દ્વારા પણ લગભગ ખાદ્ય સામગ્રી તમામે તમામ જે તે અહીંયા 15 કિલોની કીટ તૈયાર કરી, એવી જ આખી કીટ તૈયાર કરી અને કલેક્ટરને સુપ્રત કરવાના છે અને નીચે સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરી છે. સાથે સાથે બનાસ ડેરીએ પણ ફૂડ પેકેટ હોય, દૂધની બોટલ હોય, પાણીની બોટલો, આ તમામે તમામ વસ્તુઓ એ બનાસ ડેરીના કર્મચારીઓ પોતાના પગારમાંથી આપી અને પણ સરાહનીય કામ કર્યું છે. દુઃખની વાત એ છે કે બનાસકાંઠા જિલ્લાના જે સાંસદ છે, જ્યારે બનાસકાંઠા પૂરગ્રસ્ત પરિસ્થિતિમાં ડૂબ્યું છે, એની જનતા ડૂબી છે, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, બનાસ ડેરી પોતે અધ્યક્ષ હોય, માન્ય મુખ્યમંત્રી પોતે અહીંયા આવી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને અહીંયા ગુજરાતની પ્રજાને જોવા માટે ચિંતા નથી અને કોંગ્રેસના અધિવેશનમાં જવાનો સમય છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. બનાસની જનતા આ ઘટનાને ક્યારેય નહીં ભૂલે કે જે ગેનીબેનને વોટોથી જીતાડ્યા છે એ કોંગ્રેસના અધિવેશનમાં સોમનાથની અંદર એ અધિવેશન કરી રહી છે, કાર્યકર્તાને ભણાવી રહી, શું પાઠ ભણાવવાના છે? જ્યાં પ્રજા દુઃખી છે, પ્રજાને ખાવા નથી મળતું, પ્રજા જ્યાં ડૂબી રહી છે પાણીની અંદર, જ્યાં સરકાર પોતે તાત્કાલિક આ બધી રાહત સામગ્રી કામગીરી કરી રહી છે, ત્યારે ગેનીબેનને કોંગ્રેસના અધિવેશનમાં ભાષણ કરવાની પડી છે. દુઃખદ ઘટનાને એ ભારતીય જનતા પાર્ટી સખત.